મહુવામાં બુટલેગર મોડી રાત્રે અજાણ્યા ઈસમો હત્યા કરીને ફરાર થયા છે. હબીબ વાલજી સોસાયટીમાં રહેતા અલ્તાફ દોઢિયા નામના વ્યક્તિની તેમના જ ઘરે હત્યા કરવામાં આવી હતી. શહેરના બુટલેગર મોડી રાત્રે અજાણ્યા ઈસમો હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. બુટલેગર અલ્તાફના ઘરમાં ઘૂસીને હત્યા કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાનો ઉકેલ માટે આરોપીને શોધવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Story report by Abbas Ali Ravjani, Mahuva.
લગભગ ત્રણથી ચાર વાગ્યાના વચ્ચે અલ્તાફભાઈ અમીર અલી ડોડિયા, ઉંમર વર્ષ સાડત્રીસ, એ જે રહેણાંક છે હબીબ વાલજી સોસાયટી, મહુવા ટાઉન, એની હત્યા કરવામાં આવી છે. અને આ બાબતે પોલીસને જાણ મળી તો ત્યાં પહોંચીને તપાસ હાથ ધરવામાં આવી છે. આમાં એફએસએલને બોલાવીને સ્થળ ઉપર પંચનામા કરવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલી રહી છે.
સર, કેવા પ્રકારનું પંચનામામાં જાણવા મળ્યું? હત્યા કેવા પ્રકારની થઈ છે?
આમાં જે પ્રાઇમા ફેસી જાણવા મળ્યું છે કે કોઈ તીક્ષ્ણ હથિયાર આરોપીએ યુઝ કર્યું છે અને આમાં આગળ ફોરેન્સિક પીએમથી વધુ ક્લિયર થશે.
કેટલા આરોપીઓ હોઈ શકે?
આમાં અત્યારે કંઈ કહેવાનું થોડું ડિફિકલ્ટ છે, પણ આમાં તપાસ ચાલુ છે. જે પણ તપાસમાં બહાર આવશે એ બધાને જાણ કરવામાં આવશે.
પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે?
અત્યારે એફઆઈઆર દાખલ કરવાની વિધિ ચાલુ છે અને જે સંદિગ્ધ છે એના ડિટેન કરવાની પ્રયાસ ચાલુ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.